તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી 3 દિવસના ગુજરાતના પ્રવાસે આવ્યા છે. રવિવારે jamnagar, સોમનાથ અને સાસણ બાદ સોમવારે વહેલી સવારે સિંહ દર્શન કરવા પહોંચ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો કાફલો તેમજ વન વિભાગના ઉચ્ચ અધિકારીઓ સિંહ દર્શન કરી સાસણ સિંહ સદન ખાતે પરત ફર્યા હતા અને સિંહ દર્શન દરમિયાન વડાપ્રધાને ફોટોશૂટ કર્યું હતું.
pm modi વિશ્વ વન્યજીવન દિવસ દરમિયાન ગુજરાતના સાસણગીર પહોંચ્યા હતા. તેમણે ગીર નેશનલ પાર્કમાં લાયન સફારી કરી હતી. વડાપ્રધાન બન્યા બાદ પીએમ મોદીનો સાસણ અને લાયન સફારીનો આ પહેલો કાર્યક્રમ છે. ગુજરાતના સીએમ હતા ત્યારે પીએમ મોદીએ એશિયાટિક સિંહોના એકમાત્ર ઘર એવા સાસણ ગીરના વિકાસ માટે મોટા નિર્ણયો લીધા હતા, જેના કારણે આજે દેશ વિદેશના લાખો પ્રવાસીઓ સિંહોને જોવા સાસણગીરમાં આવે છે. હાલમાં ગુજરાતના 9 જિલ્લાના 53 તાલુકાઓમાં આશરે 30,000 ચોરસ કિલોમીટરના વિસ્તારમાં સિંહોની વસ્તી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુજરાતના સાસણ ગીરમાં રહેતા એશિયાટિક સિંહોના સંરક્ષણ અને ગીર પ્રદેશના સર્વાંગી વિકાસ માટે ઘણા પ્રયાસો કર્યા હતા. તેમણે પોતે 2007માં ગીરના જંગલ વિસ્તારની મુલાકાત લીધી હતી અને ત્યાંની પરિસ્થિતિ વિશે માહિતી મેળવી હતી. આ પછી તેમણે ગીર પ્રદેશના સર્વાંગી વિકાસ, સિંહોના સંરક્ષણ અને ગીરના વન્યજીવોના સંરક્ષણ માટે સખત પ્રયાસો કર્યા હતા. સાસણમાં સિંહ દર્શન દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એક્સ પર પોસ્ટ કર્યું હતું અને ઉપરાંત વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો કાફલો તેમજ વન વિભાગના ઉચ્ચ અધિકારીઓ સિંહ દર્શન કરી સાસણ સિંહ સદન ખાતે પરત ફર્યા હતા. સિંહ દર્શન દરમિયાન વડાપ્રધાને ફોટોશૂટ પણ કર્યું હતું.